મિત્રોને ભાઈ જય માતાજી. તમે તેથી જોયું હોય આગલા વિડીયોમાં કે આપણે ગાડી લઈને ઓખા નીકળવાના હતા, પણ અમુક કારણોસર ન નીકળી શક્યા. પાછા આજે જો લેવા આવ્યા છે ફાઇનલ. હમણાં મુહૂર્ત મુહૂર્ત કરી અને પછી સીધી ઓખા. આઠ અનિલભાઈ વધારે છે. મારો ઘા હા એમ આગળ અહીં એન્જિન હટાઈ જાય. હાલો ભાઈ, હવે ગાડી રવાના થવાની છે આપણી. ઓગણપચાસ ચુમ્માલીસ. હવે આનું કામ ત્યાં ઓખા જઈને કરાવવાનું છે, એટલે અહીંથી માલ તો કાંઈ નથી ભરવાના, ખાલી ખાલી લઈ જવાના છે. વ્હીલ સર્વિસને બધું માગે છે થોડું ઘણું, કેદીની પડી હોય ને ગાડી, ગ્રીસ બ્રીસ ને બધું કરાવી પછી જ ત્યાંથી જ માલ ભરશે ઓખા કંપનીમાંથી. હાલો તો હવે રોડ ઉપર આગળ જ મળી. ભાઈ ફાઇનલ હવે સેલ મારી હી. મેમનભાઈ સેલ મારો તો. હાલો ભાઈ, મારા મહેમાનભાઈ બેસી ગયા છે હોટ સીટ ઉપર. વાહ. હાલો હવે સીધા આગળ હાઈવે ઉપર ચડીને મળીએ તમને. આપણી આપણી ક્રેટા. એ મમ્મી બેઠા નહીં. ભાઈ ડીઝલ લખાવા ઊભા રહ્યા, મુહૂર્તનો ચાંદલો કરી નાખે. મહેમાનભાઈ નખાવે છે દસ હજારનું નાખી તો ઓખા નહીં પહોંચી જાય. દસ હજારમાં આવ્યું, દસ હજારનો ચાંદલો કર્યો ભાઈ. હાલો ભાઈ, બગોદરા ભાઈ ગાવા, તારાપુરા બાજુ, વડોદરા બાજુ, જામનગર, રાજકોટ સીધું, ચોટીલા સીધું. આપણે પુલ ઉપર થઈને સીધે સીધું જવાનું છે. મારા મહેમાનભાઈ આકે હે દબાવીને બેસી ગયા લીવર ઉપર પગ મૂકી. મજા આવે હે ને? તો વાંધો નહીં, મજા આવી જોઈએ. હાલો આગળ મળી હવે. જો ભાઈ ઘડીક આપણે મહેમાનભાઈને પોરો દીધો, બેસી ગયા મોબાઈલમાં કોકા મારતા આવે, ખાલી સાઈડમાં બેસી ગયા અને આપણે બેસી ગયા સીટ ઉપર. આસ્તે આસ્તે પડ્યા જાય બે ભાઈઓ, ધીરે ધીરે વારા પરથી વારા હાઈકા જાહું. આપણે ચોટીલા પૂગું પૂગવું છે, લીમડી લીમડી ચોટીલા હજી વાર છે, લીમડી પૂગવું પૂગવું છે. હજી અમારી ક્રેટા પાછળ આવે છે. હાલો તો આગળ મળીએ તમને. રાજકોટ, તળસડી, ટુવા, જામનગર. જો ભાઈ ગાડી હરકી ગઈ છે અહીંયા. તો આગળ ગાડી ભરે એક, જો ધુવાળા નીકળે. હજી ઓલા કોઈ આવ્યા નથી લાગતા.
ફાયર વાળા હજી નથી, આગળ જ થયું લાગે. બોલો એ મેમનભાઈ,
હા, હમણાં જ
હા હમણાં તાજું જ છે ભાઈ, હજી હળગે જ છે જો.
હજી આગળના ટાયર જ ભર્યા છે.
હા, આગળના ટાયર જ હજી બળ્યા છે, પાછું બધું બાકી જ છે.
ફાયર બ્રિગેડ વાળા નથી કોઈ.
ક્યાંની ગાડી છે?
પોરબંદર.
પોરબંદરની છે
હા,
કે જુનાગઢની છે?
પોરબંદર લાઈન
ડીજે ગિયર છે. જો ભાઈ હળગે હો. મારા વાલા, ઉનાળામાં બહુ ધ્યાન રાખવું પડે. અટાણે ગરમી એટલી છે ને તમે વાત જવા દ્યો. તડકો કે મારું કામ એમાં પછી આવું જ થાય. આમ જો આવી રીતના હળગી જ જાય. આ કાચ અમારા ચોખ્ખા નથી હજી, વાં જઈને સર્વિસ કરાવવાની છે અમારે ગાડી. હાલો તો આગળ કંઈક આવું આવે તો તમને બતાવી. બાકી પુલ ઉપર જ બરાબર જો અહીંયા. આ કઈ જગ્યાએ છે?
એમ સાયલા લીંબડીના વચ્ચે.
હમ સાયલાન લીંબડીની વચ્ચે. જો અનિલભાઈ ઉભા અહીંયા. વાહ, ચોટીલાની આગળ છે ભાઈ થોડાક. હોટલ ક્રિષ્ના આવી છે. બપોરા કરી લઈ. મહેમાનભાઈને તો રોજા હાલે, એ તો જમી છે નહીં, નાવા જવું એમને. અને થોડો ઘણો ગાડીનો સામાન લેવો છે એ લઈ લઈ. હાલો આગળ મળીએ તમને હવે. આવી રીતના કાંઈક ભાઈ જો ક્રિષ્ના હોટલ આવી છે. આમે એ ડુંગરો દેખાય માતાજીનો, ક્યાં દેખાય? દર્શન કરી લેજો બધા. અને આ પડી આપણી ગાડી. થોડુંક કામ બાકી છે, કામ કરાવીને પછી આખો રિવ્યુ તમને કરાવી કેબિનનો. કામ ઘણું બાકી છે કેબિનમાં, બધું કરવું પડે એમ છે. થોડુંક વ્યવસ્થિત બની જાય ને તો તમને જોવાની મજા આવે ને મને દેખાડવાની મજા આવે, સમજાણું? હાલો હાલો મારા વાલી લાવ, ભૂખ લાગી. જો ભાઈ ફાઇનલી આપણે પૂગ્યા ચોટીલા. જય ચામુંડા માતા. દર્શન કરી લો બધા. ધીમે ધીમે આગળ વધી છે હું મેમનભાઈ. મેમનભાઈ ગાડી હાકે છે. આગળ ચોટીલા ગામમાં જો એન્ટ્રી થાય છે, બતાવું આગળ નજારો. જો કઈ હોટલો આવી છે બધી ચોટીલા. ઓ ભાઈ કાંઈ ઘટે નહીં. અહીં જમવાનું બેસ્ટ મળે. લાલા રઘુવંશી, કાંઈ ઘટે નહીં એવું બધું મળે. થોડીક શરદી ઉધરસ થઈ ગઈ છે એટલે મેનેજ કરી લેજો, મેનેજ કરી લેજો તમે બીજું. હાલો આગળ બતાવું તમને વ્યૂ. વાહ ભાઈ વાહ. ચાલો સુરજગઢ કેમ છે બાકી? જો તો વાહે માતાજીનો ડુંગરો, માની ધજા ફરકે. જાય માતાજી. હવે બધી હોટલો ચાલુ થઈ.
હાલો, રાજકોટ અહીંથી પચાસ કિલોમીટર જેવું છે. હવે આવી છે મુખ્ય દ્વાર, મંદિરે જવાનું. હોટલો બધી આવી છે લાલા રઘુવંશીની. જોઈ લે, જોઈ લે, જોઈ લે. બસ વરા પણ નથી આમણું જવું, નથી આમણું જવું, વચ્ચો હોચ પડ્યા જાય. તો ડુંગરો દેખાય. આગળ આવી જાય ભાઈ લાલા રઘુવંશી. એક વાર ખાવા આવજો ખાલી. લગભગ તો બધાય ખાધેલું જ હશે, તમને બધાને કેવું તો ન જ પડે, પણ તોય આ મેં બે ત્રણ વાર ખાધું એટલે મને બહુ મજા આવી હતી. જો સામે દેખાય વેલનાથ મોમાઈ કટલરી. અને હવે ફાઇનલ આવી છે લાલા રઘુવંશી. લાલા રઘુવંશીની અહીંયા બે શાખા છે.
હાઈલા
આ બધા પરોઠા હાઉસ જ છે. શક્તિ પ્રધાન જો આવ્યું, આ મુખ્ય શાખા લાલા રઘુવંશી. વાહ, અન્નાનો વરણ વાહ. ના તો ભાઈ બસ નીકળી, પણ વરણ અન્ના જેવો. જો આ બીજું લાલા રઘુવંશી, આ બીજી ટૂંકમાં એ ઓલાવની શાખા નથી પણ બનાવેલી. હાલો આગળ જઈને મળી. આપણે ભાઈ પોગી ગયા જો રાજકોટ બાયપાસ આવી ગયું. રાજકોટ જામનગર માટે જમણી બાજુ ડ્રાઈવર સાઈડ, બ્રિજ નીચે થઈને જમણી બાજુ લેવાની છે. એમાં કાચમાં હરખું દેખાય નહીં, તમે થોડું અહીંથી બતાવું. લ્યો, જો આ બ્રિજ નીચેથી આપણે મારી દીધી ડ્રાઈવર સાઈડ, એટલે હવે જટ આવે જામનગર.
હાલો આગળ મળીએ હવે. રંગીલું રાજકોટ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. બાયપાસ ઉપર આવેલા જાય મસ્ત મજાના. જાઓ તમે ક્રિકેટ બોક્સ ને નાઇટનો સ્પોર્ટ ક્લબ ને એ માધાપુર ચોકડી આવી આપણે અહીંયાથી મારવાની છે જમણી બાજુ, એટલે જટ આવે જામનગર. અહીંયા આપણા રવિભાઈની હોસ્ટેલ આવે જો ઓલી ચોકડીએ. રવિભાઈ કદાચ વિડીયો જોઈ તો કોમેન્ટમાં લખજો. ફાઇનલી આપણે પહોંચી ગયા માધાપર ચોકડી. અહીંથી આપણે મારવાની છે જમણી બાજુ. ચાલો તો આગળ મળ્યા. આગળના સાઈડમાં ઝીણા ઝીણા મકાન એ મોટા મોટા હે. વાહ ભાઈ વાહ, રાજકોટની મોજ વાહ. એ ના દે જવાબ ભાઈ, જવાબ દે બીજા. અવડી ગાડીની સાઈડ કાપીને જાય. આપણે રાજકોટના સ્ટેડિયમ પૂગ્યા ભાઈ. જવું કાચમાં તમને હરખું દેખાય નહીં, જેવું તેવું જોઈ લ્યો. આગલા વિડીયો મેં તમને આ સ્ટેડિયમ બતાવ્યું છે. અને ઓલી મારી બેનને આપણે હોસ્ટેલ ડ્રોપ કરવા આવ્યા હતા, તો અત્યારે એમને રોડવી લ્યો બીજું હું. બાકીના વિડીયોમાં તમને વ્યવસ્થિત કાચ બાચ સાફ કરી જોવા મળી ગયો. જો સ્ટેડિયમ આવી ગયું. આઈપીએલ ફાઈપીએલ રમાતી હે કા? એકવાર જોવા જ જવું છે અહીંયા. જોઈ લ્યો ભાઈ, ઘઉં કેમ છે? કાંઈ ઘટે? આની કોર આવી જો એડો આવ્યો એડો. રાજકોટમાં જમો પાણી પુષ્કર રહ્યું ને એટલે વાંધો ન આવે કાંઈ, ગમે એ વાવા અહીંયા બધું ઉગી જ જાય. વાહ, બેટરી વાળી ગાડી વાહ. કેમ છે બાકી? જંગલ જંગલ. આ કંપનીની બધી છે લગભગ. ના, ફોરેસ્ટ ખાતામાં બોર્ડ માર્યું હતું, લગભગ ફોરેસ્ટ ખાતામાં જ આવે છે. કેમ બાકી ઝાડવા જો આછા આછા સિંહ પીવામાં હોય તો અહીંયા ના હોય ભાઈ, ખાલી મજાક કરું.
ઊભી રાખી ફોન. હા, ને હું પહોંચું તો તું.
જો ભાઈ, આ આવી અમારા મહેતાની હોસ્ટેલ. અમાર મહેતો અહીં ભણતો. એ લગભગ ચૂંટણી વખતે આમાં કાંડ કર્યો હતો, પણ હવે એ તો બધું ભૂલાઈ ગયું, ઘણો ટાઈમ થઈ ગયો. કેમ છે બાકી? કન્યા છાત્રાલય છે આ. જો આહિર કન્યા છાત્રાલય ધ્રોલ. જો કે ધ્રોલનું નામ ન લેવાય, હામું ગામ કહેવાય. આ તો ભૂલમાં લેવાઈ ગયું. બધા એમ કહે કે નામ લઈ તો ખાવાની માન્યતા સાચી છે ખોટી મને ખબર નથી. કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જરીક જણાવજો કે આ ગામનું નામ લીધું હોય તો સાંજના ખાવા પીરા ના થાય એવું વાત, એ જે કથા સાંભળી છે એ સાચી છે કે ખોટી જરીક જણાવજો મને.
કાંઈ ઘટે નહીં, ઝીણકા ઝીણકા ભૂલકા કેવા સ્ટેડિયમમાં રમે છો. ગ્રાઉન્ડ તો જો તમે, કાંઈ ઘટે આમાં? વારે વાહ, આ સ્કૂલ લાગે, કોલેજ છે લાગે, આ સ્કૂલના છોકરા ના હોસ્ટેલ લાગે છે. જોરદાર ભાઈ, જોરદાર. બાયપાસ ઉપર છે, જામનગર બાયપાસ ઉપર. હવે લગભગ હમણાં થોડીક વારમાં તો પોગી જાગું અમે. થોડીક વાર નહીં, એમ તો રાતના દસ અગિયાર વાગી ગયા. એક તો કાચના ઠેકાણા નથી કે તમને કઈ દેખાડી, આમ કરીને વિડીયો ઉતારવો પડે. હાલો આગળ મળી કે સારું આવે દેખાડ્યું, નકર પછી આમ કરીને વિડીયો ઉતારવા. મહેમાનભાઈ જો થાકી ગયા. મહેમાનભાઈ થાકી ગયા?
ફૂલ થાકી ગયો જો ભાઈ, આજે બહુ થાકી ગયા.
હે, થાકી ગયા એમ ને?
હવે રોજો છોડીએ પછી કઈ તાકાત આવી.
એ કે રોજો છોડીએ પછી કઈક તાકાતમાં આવીએ. મહેમાનભાઈ ને રોજા હાલે અને બિચારાના સવારના મારા ભેગા હેરાન થાય છે. હાલો તો મળીએ પછી આગળ તમને જેમ જેમ વધતા જાય કંઈક સારું આવશે તો દેખાડ્યું, નકર આ કાચમાં તમને ખબર જ છે કે હાવ બેહાણ અંધારામાં કેવું દેખાય તમને ભાઈ દેખાડું જો નાઇટ વિડીયો આવીએ તો. ભલે હાલો રાખો. આપણે ફાઇનલી વળી જા વળી જવાના બાયપાસમાંથી નીકળીને દ્વારકા બાજુ જા રહ્યું. આપણે અહીંથી ખાલી સાઈડ મારી દે હું ગા બાજુ. આગળ રિલાયન્સ કંપની આવીએ. આપણે વાતચીત તો ચાલુ છે એની યારે. હવે તો જો કે ધીરુભાઈ તો રહ્યા નથી. કા મેહુલભાઈ, ધીરુભાઈ નથી રહ્યા ને હવે? એના છોકરા વાળે વાતચીત આપણી ચાલુ છે પાછી, તમને ખબર છે? એને કીધું કે ઓલા છેલ્લે ઓલીકોરના છેલ્લા ભૂંગળાજી આવે ને એનો કઈક વહીવટ કરવો હોય તો આપણે લેવા હે એમ. હવે લગભગ ઘણા વર્ષ થઈ ગયા કઈ મેળી પડતું નથી, ભાવમાં નથી આવતો. મતલબ મેં એને કીધું, મેં છેલ્લા બે ભૂંગળા દઈ દો મને, બાકીના ભૂંગળા તમારા. ના ના ખાલી મજાક કરો. હવે આપણા હેસિયત છે ભૂંગળા લેવાની. એ અંબાણી પરિવાર ને આપણે ક્યાં ખટારાના ડ્રાઈવર હે. આ તો એક રમત થતી હોય ભાઈ. જો જો ગ્રાઉન્ડ જો, આ બધા કંપનીના ગ્રાઉન્ડ છે. આગળ રિલાયન્સ નો ગેટ આવે, હું તમને બતાવું. જો ઓલા બે ભૂંગળા મારા દેખાડું, એટલે હાચન લેવાના છે આપણે, ખોટું નહીં માનતા ભાઈ. ઓહો હો હો હો, છેલ્લે ફાઇનલી ખાવડી આ બિચારા જો માન કંપનીમાંથી છૂટી છૂટી ઘર ભેગા થાય છે. આને ગદ્યો રજા વેલી મળી જાય, હજી વાયગા કઈ નથી, છ નથી વાગ્યા રજા જડી ગઈ. જો પોણા સાત વાગી ગયા ના હોય. જો જો માણા કંપનીમાં છૂટા, રિલાયન્સ કંપની છે. જો કર્મચારી બધા આયલા આવે, અંદર મૂકવા જાય, લેવા આવે. બસો જો આ બધી બસો દેખાય ને, એ કેમ બાકી આમ બોલેરા ને બોલેરા ભરાઈને આવતા હોય, આમ જો ઇકો ને અડધા હમણાં બેઠા હોય, લેબરોનું કઈ તાણ ના હોય, એ બધા અહીંથી હવે જાહે. આમ આગળ રિલાયન્સ નો મેન ગેટ આવે ને એ તમને દેખાડું. બાકી તમને ખબર જ છે આ કાચમાં તમને કઈ નહીં દેખાય, એટલે હું તમને આમ દેખાડું હું આ રીતના. હાલો આગળ બતાવું તમને, ગેટ આવે જ છે હમણાં. ફાઇનલી ભાઈ જો આ રહ્યું સ્ટેડિયમ. જો નીકળો લાઈટ ઉપર હે કર્મચારીઓનું, અને આપણો હિન્દુસ્તાનનો તિરંગો લહેરાય છે. ત્યાં રિલાયન્સ કંપનીનો ગેટ છે, દેખાડું તમને. બાકી તિરંગો જો કેમ બનાવ્યો, ધીરુભાઈ અંબાણીનો બહુ મોટો ફોટો છે. અને આ ઓલું તમે હો એ કે સાચું નહીં લેતા, એ ઉનિકોરના છેલ્લા બે ભૂંગળા હા એ તો ખાલી વાત હાલતી હતી, પછી સોદો કેન્સલ થઈ ગયો. કાં ભાઈ? પછી સોદો સોદો માયના નહીં એટલે સોદો કેન્સલ થઈ ગયો અમારે, એટલે એ બગડ્યું બધું માયના નહીં એટલે જા ગેટ આવ્યો. કેમ બાકી જોઈ લ્યો. આ જો જાના ગાના માનાય નાયક જય હે. આ ધીરુભાઈ આની હારે આની હારે નહીં તો બિચારા વયા ગયા. એને છોકરા વાળા વાતચીત ચાલુ હતી, પણ આ થોડોક ભાવમાં આમ તેમ થઈ ગયું. હવે કદાચ જો મેળી આવીએ થઈ જાય. બે ભૂંગરા હું તમને એ ભૂંગરા આવીએ દેખાડી. ઉનીકોરના છેલ્લા હે, આવા ભૂંગરા દેખાય છે જો વાહે ભૂંગરા રહ્યા ગારિયા. ઓહો, આખી ગાડી હું તમને આગળ દેખાડો. હાલો એ ભૂંગરા, બે ભૂંગરા જ લેવાના હતા આપણે. આપણે પૂગ્યા ભાઈ જામ ખંભાળિયા આરાધના ધામ. જો સામે આરાધના ધામ છે. આવું કંઈક છે. પાછળ ઘી ડેમ છે, હમણાં ઘી ડેમનો તમને વ્યૂ દેખાડું. હમ જો મસ્ત અત્યારે વાગી ગયા છે લગભગ સાડા સાત જેવું થઈ ગયું છે, અંધારા જેવું થઈ ગયું છે. મેહુલભાઈ બધા બેઠા છે. જો હવે રજો પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો. મેહુલભાઈ રજો છોડવાનો હોય ને તમારે? વાહ. અને આ દેશી જો તમે આપણું રસ.
કેમ બાકી મશીન હાલે કટક કટક કટક.
એને જો આમ મંદિર મંદિર દેખાડો કઈ.
આરાધના ધામ મંદિર.
આ રત્ના ધામ તો તો દેખાડ્યું પેલા,
મારી ગાડી દેખાડજો. ઇરફાન જમાદાર, ઇરફાન જમાદારની ગાડી એને કઈ.
આ દેખાડી દેખાડી કેવા
જમાદાર, ઇરફાન જમાદાર,
ઇરફાન જમાદાર એ યુટ્યુબર જ છે.
હે ઇરફાન જમાદારની ભાઈ ગાડી છે.
ઇરફાન જમાદાર.
આ ઇરફાનભાઈ જમાદારની ગાડી છે. જો કાંઈ ઘટે નહીં. આ આપણી પડી અને આ ઇરફાનભાઈની સત્યાસી પિસ્તાલીસ જીજે ટેન ઝેડ. અને અહીંયા કંઈક ફાસ્ટ ફૂડ જેવું મળે છે ભેળ ભેળને. પણ મેમનભાઈ એમ કહે કે ઘરે જઈને જ ખાવું છે એ કે હવે તો પછી ખાવાનો વિચાર ઓછો હોય તો રસ પી લઈએ એટલે રોજો છૂટી જાય એનો. બાકી આ કંઈક જો મંદિરનો વ્યૂ છે. હવે ખંભાળી અહીંથી બહુ જાજુ છે નહીં, થોડુંક જ છે. અને જો સામે આની પાછળ જ ઘી ડેમ છે. આગળ અહીંથી આપણે આમ આગળ જાઉં ને એટલે હું તમને ઘી ડેમ દેખાડું. એટલે ડેમનો આખો જે પાટિયાને છોડતા હોય ને એ બધું અહીં અહીંથી દેખાડે. હાલો તો આગળ આગળ મળીએ. હવે લગભગ અંધારું થઈ ગયું, કંઈ મેળી આવીએ નહીં. આપણે ઓખા પૂગતા પૂગતા લગભગ દસ વાગી જાય. કઈ બાજુ ભેગા મીઠું તાય નહીં હોય? મહેમાનભાઈ મીઠું લેવા જાય.
તૈયાર થયો. રોંગ સાઈડ ઉપર, રોંગ સાઈડ ઉપર,
એ બધા કેટલા તૈયાર છે. એ જમાદારો ટોટલ જેટલા જમાઈ ભાલુડા ને જાવલા ને એ બધા ભા ભેગા ડ્રાઈવર બની.
રોંગ સાઈડ માંથી હે સાઈડ દેતો દેવપુરાની બોલાવે માં ચુમ્માલીસ જીરો સાત. સમિયા સીધી, મામદ ભીખન ને સોમા ભોજા, ત્રણ જણા કિંગ.
તો ભાઈ ફાઇનલી બધા ડ્રાઈવરો ભેગા થયા ને જો મોજ કરે બધા બેઠા બેઠા.
ડ્રાઈવર ની મોજ હોય,
ડ્રાઈવરની મોજ છે. આ તો ઠીક છે, તમે લોકલ જ હાલો ને બધા. આ તો લોકલ હાલતા હોય, બાકી આપણે બહાર ગયા હોય, તમે તો ઘણા વિડીયો મારા જોયું હોય તમે કે બહાર જાય ત્યાં આપણે અમુક જગ્યાએ મળતા હોય, આપણા આપણી ગાડી મળે એટલે આમ ઊભા જ રહી જાય સીધા. બે ગાડીઓ ભેગી જ જતી હોય, કારણ કે મહારાષ્ટ્ર હોય, એમપી હોય, એમાં લૂંટફાટ વધારે થાય હો ભાઈ, થાય ને? હમ હમ
મજા આવે એમ. બે ત્રણ ગાડી હોય ને ભેગી તો મોજ આવે.
હમ
ઓલા એકલા એકલા હોય ને કંટાળી ગયા હોય. ક્લીનર અમુક
કંટાળી જવાનું નહીં, પણ ત્યાં ગઢના અમુક જગ્યાએ ઉનીકોરથી આવતા હોય, લેપડ બાયપાસમાંથી આવતા હોય તો ચાલુ ગાડી ચડી જાય ને તાલપત્રી કાપીને માલ ઉતારી લે.
અમુક અમુક ક્લીનર અમુક અમુક ક્લીનર એવા મળી જાય ને મોઢા ચડાવીને બેઠા હોય એટલે ભાઈ ડ્રાઈવરને મૂડ ઓલું ના થાય, મૂડ ડાઉન થઈ જાય ડ્રાઈવરનો. ક્લીનર હોય ને તાકાત વાળો તો ડ્રાઈવરે મોજ મારીએ.
હમ હાલો હવે નીકળી ધીમે ધીમે. હવે સૂર્ય દેવતા હાથમી ગયા હે, પોગી નિરાતે ઓખા. તમારે ક્યાંનું હે?
અમે તમારા ભેગા આવું બાબુ.
તો હાલો ભેગા જ દઈ નીકળી બધા. હમ
હો, તમે હતા જાઓ, ગાડી ભરે ને આ ભાઈ હતા આવો.
<laughs>
નવી ગાડીમાં આવું તમારી.
એવું હે?
હા.
હા તો હાલો ભેગા આવો. એ મારા વાલા, જો આ ટોલ નાકું આવ્યું ને જામ ખંભાળિયા વાળું, અહીંયા એક હજાર રૂપિયાનો ચાંદલો થવાનો છે અમારો, કારણ કે અહીં ફાસ્ટેગ અમારી ગાડીમાં છે નહીં અને અહીં ડબલ લે છે. હાલો આવી ગયો ને પૈસા દઈ દે પેલા. હજાર નહીં ભાઈ, અગિયારસો નો ચાંદલો થયો અમારો. જો સામે દેખાય તમને અગિયારસો રૂપિયાનો, જો દેખાય. Thank you.
આ ભાઈ જો આયલો. અગિયાર આનો વિડીયો બનાવ, અગિયારસો લીધા.
અગિયારસો રૂપિયા લીધા જો અહીં
હા ભાઈ.
અગિયારસો રૂપિયા. ભાઈ તમે કઈ રીતના લીધા?
બતાવજો ભાઈ, હાલો.
ભાઈ ફાઇનલી આપણે આયલા જાય અહીં અટાણે જામ ખંભાળિયા બાયપાસ ઉપર. આ જો તમે કાચમાં તમને કઈ બહુ દેખાશે નહીં. બાકી અમારા ઉસ્તાદ બદલી ગયા છે અત્યારે, રફીકભાઈ રફીકભાઈ અને મહેમાનભાઈ બેઠા અને હું વિડીયો ઉતારું. હવે આગળ તમને કઈ બહુ લાંબો વ્યૂ દેખાડવા જેવું છે નહીં, કારણ કે અંધારું થઈ ગયું, કાચના ઠેકાણા છે નહીં. તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરી, આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ અને નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું આપણે. ગાડીનું થોડું ઘણું કામ કરાવી પછી હું તમને કેબિનનો નાખો રિવ્યુ આપીશ, બરાબર? ભલે હાલો તો મળ્યા આપણે બધાને, ત્યાં સુધી જય માતા.